Hello.
This call is now being recorded.
Hello.
બોલો.
એ હલો ભાઈ Mansukh bhai, મોરચંદથી ભરતભાઈ બોલું મારા ભાઈ.
ક્યાંથી?
મોરચંદ ઘોઘા તાલુકાનું.
બોલો ને.
આપણે મારો બાબલો એક આર્મીમાં ઓફ થઈ ગયેલો છે.
હા.
આપણે 12મા મહિનાની 6 તારીખે 3-6 તારીખે સમસાઈ યાત્રા ભાવનગર નીકળી હતી ને, એવડે આજ વરસદી થયું, વરસદી ઉપર થયું મારા ભાઈ. એટલે એના ઘરના આવું આ બધું લઈને વૈયા ગયા છે, એનું તો એનું શું કર્યું હોત થાય.
હું લઈને ગયા છે?
જો પહેલાં પ્રથમમાં તો અમે જે લગ્ન કર્યા હતા બીજા મહિનામાં પરણાવ્યો,
હા.
બરોબર. 12મા મહિનામાં એ 3 તારીખે શહીદ થઈ ગયો, 6 તારીખે શમશાન યાત્રા કાઢીને 21 તારીખે ગયા કે નહીં, પછીના કોઈ દી વહુને ભાળ્યા નથી આપણે.
હા.
હવે એ ઘરાણા જે હતા એ હતું એ બધું હતું, એ અમારી પાસે હતું એ તો બધું બરોબર હાવણી મારીને લઈને વહી ગયા બધી વીખીને. 12મા મહિનાની 21 તારીખે ગયા, બરોબર, 40 લાખ રૂપિયા અને હજી સુધી કેન્સલ પડે છે.
હા.
અમને કોઈ વાતનો કોઈ જવાબ દેતા નથી. હવે એનો બાપ છે કે નહીં?
ક્યાં ગામના?
આ તળાજા તાલુકાનું હોંશિયા ગામ છે.
આ છોકરીના પપ્પાનું ગામ?
હા, હોંશિયા વેગડ પરિવારની છોડી છે. અને એ પાછું એ તમને કહું છું, હે,
તમે કઈ સમાજમાં? તમે કઈ સમાજમાંથી આવો?
હું કોળી સમાજમાં લે, તળપદા કોળી ચુડાસમા, ભરતભાઈ પરસોત્તમભાઈ ચુડાસમા, ગામ મારું મોરસલ, ઘોઘા તાલુકાનું. આ જે લગ્ન કર્યા હતા એ તળાજા તાલુકાની છોડી હતી.
ક્યાં ગામની?
હોંશિયા.
એના પપ્પાનું નામ શું?
હવે એ હે,
છોકરીના બાપાનું નામ?
એનું નામ ભગતભાઈ નથુભાઈ વેગડ. હવે એ તમને કહું કે વાત કરું મારા ભાઈ, તમે સાંભળજો બરોબર. 9 મહિને મારા છોકરા વારસદાર પેદા થઈને એવો હવે અવડો મોટો મારે આનું કરવું હું એ તો તમારી અદાલતમાં કંઈક હોય તો મને કંઈક જણાવો. આ મારે એક વરસ દી થયું.
કોણ વારસદાર પેદા થયો?
હા, વારસદાર છે ને દીકરીનો બાપ પાસા કર્યો થઈને મારા ઘરમાં આવ્યો, 60 વર્ષ 55 વર્ષનો
એટલે એને
છોડી એને. હા
એટલે અત્યારે આ જે કઈ મિલકત છે ને વારસદાર એને ખબર?
હા, એને આ સહી એ નથુભાઈ, આ સંજયનું જે પેન્સિલ આવે કે મારો બાબલો આર્મી સહી થઈ ગયો કે નહીં, એનું જે પેન્સિલ જે આવે કે ને, જે બેંકના ખાતા નંબરની ચોપડી, એની મારી પાસે નથુભાઈ ભગતભાઈ વેગડ વારસદાર છે, સંજયભાઈ ભરતભાઈ ચુડાસમા પાછળ આર્મીમાં.
હા. હા.
એટલે મેં કીધું આનો આ તો એ વખતે ભાઈ મારા ઘરે મારો છોકરો ઓફ થઈ ગયો, એટલે એ આ 3 તારીખે ઓફ થઈ ગયો કે ને મારા ભાઈ.
એમાં એવું છે કે જે તે સમયે આ છોકરી એની ભેગી હશે ન્યા કણે.
હા, એ મેં આનું પાણી વાળું પચ્યું તરત વહી જ ગઈ, પછી ભાળી નથી. એમ તો તમને કહું 12મા મહિનામાં 21 તારીખે ગઈ, પછી કોઈ ભાળી નથી. અમારી માથે 300 કેસ કર્યા, બરોબર, કે અમને હેરાન કરે હેરાન કરે એમ આ રીતે.
હેરાન કરે એમાં જે તમારી માથે કેસ કર્યા એમાં કોર્ટમાં ડોક્યુમેન્ટ રેકોર્ડ રજૂ કરો ને.
હે, હવે કોર્ટમાં એ એમ કહે છે ભાઈ બરોબર કે દીકરી અત્યારે રાંડે રાંડ છે બરોબર, એ એને ફાવે ને રહી શકે, તો હવે વહુ અમારી છે બરોબર.
કોર્ટમાં રેકોર્ડ રજૂ કરો. હા, એમ હું નથી કહેતો.
હા હા,
એને બીજું ઘર કર્યું એવું કાંઈ કર્યું એના પુરાવા તમારે રજૂ કરવા પડે, નહીં તો તમે ખોટા ગણાવો ને.
ના ના, હા પણ ઘર નથી કર્યું. ઘર તો હવે ઘર તો કરે એમ નથી. એના હગા દાદાનો છોકરો ફેરવે છે બરોબર. એ ઘર તો કોઈ દી ના કરે મરે ત્યાં સુધી. એને બધું ઘરમાં ને ઘરમાં ચાલે. વરસ દી થયો અમારા ઘરે કાંઈ કોઈ દી આવી નથી. મારા બાબલાની પાછમ કરી કે નહીં મોટી પાછમ આપણે ભાદરવા મહિનાની,
એને એટલે એ એના ઘરે એના કાકા દાદા છોકરો છે એની હારે જ એનું ઓફેળ છે.
હા એ એની હારે એ જ લઈને રખડ્યા કરી. એને કીધું કે આજથી 10 હું ભણતી ને કીધું મારી સાથે તારે થાય કે હવે મારે એને હું મોઢું લઈ લીધું, મારો છોકરો છે ને, અને મારે એને અહીંયા રાખીને શું કર્યું બરોબર. કાલે સવારે અમારા ઘરમાં આવું કર્યું હોય તો અમારે ક્યાં ગળાપો ખાવાનો રહે ભાઈ. છોકરો વહી ગયો મારો આર્મીમાં તો 25 વર્ષનો. તો હવે આનું શું કર્યું એટલે એ તો બધું લઈ ગઈ, એ તો બધું હાલો એના નસીબમાં હશે લઈ ગઈ કે કદાચ આ રંડાણ એ એના નસીબમાં છે. પણ એનો બાપ વારસદાર મને બીજા મહિનામાં કંકુ કન્યા આપેલી છે ને બીજા મહિનાની 22 તારીખે એટલા બધાને વશમાં. હવે અત્યારે એનો એ ખુદ પાસા કર્યો છે મારા ઘરમાં એવો વારસદારમાં, તો એનું શું કરવું?
કોર્ટની અંદર દાદ માંગો.
હે
ઈ એનો બાપ વારસદાર થયો છે એમાં ફરિયાદ છે.
હા, પણ એ તો હું તમને કહું કઈ કોર્ટમાં આપણે ઓલા કેમ બરોબર ને. જો મારે એક બાબલો આ મોટો હતો એ આર્મીમાં છે, નાનો હતો મારી પાસે પોલીસમાં છે મારો બરોબર. એ અત્યારે વડોદરા નોકરી કરે.
હા,
અને આ મોટો બાબલો એ 25 વર્ષનો હતો, એ પહેલો જ પરણાવ્યો હતો. પહેલામાંથી આ કંકુ કન્યા આપીને પેટે પાસા કર્યો તેને એવો ભાઈ.
પણ એમાં તો તમારે શું છે ભાઈ, કાયદાકીય મેટર જે છે એમાં તો તમારે કાયદાનું કામ લેવું પડે, કેમ એનું કારણ છે કે નામદાર અદાલતમાં તમે દાવો દાખલ કરો.
હા હા, એટલે મેં તમે કદાચ કોર્ટમાં હોય તમને કાંઈ ખબર હોય તો એ હાટું મેં એ હાટું તમને ફોન કર્યો ભાઈ. બાકી તો બીજું તો હવે અમારી પાસે છોકરો નથી એટલે હવે એને આપણે શું કરવું એને એમ થાય ને.
મુદ્દો સમજ્યા નથી. એ વાત બધી સાચી છે, પણ તો એ ઓલો સાચો છે તેને એને બગડશે, એનો ભવાડો થાય.
હા એ
વિજય બાપુ નો થયો એમ એનો થા.
હે હા ભાઈ,
અત્યારે સત્તાધાર વિજય બાપુ નો ગધાડો થયો એમ એનો થા. આ તો હાથમાં આવે તે જાય,
હા એ તો એને એવું જ કર્યું.
આજ નહીં તો કાલ, બાકી કાલ નહીં તો પરસો, બાકી આને આએગા વો આએગા.
હા હા એ તો સાહેબ બરોબર કે ભાઈ મારો બાબલો 25 વર્ષનો હતો વયો ગયો, એ તો કોઈ દી ભાળવાનું ના બરોબર. આ એ તો કહો રાંડે રાંડે આવું કર્યું પછી ગયા પછી નહીં. અને રાંડ્યા પછી એટલા રૂમાડા નાખ્યા કે નહીં એની વાત નહીં કોઈ. એ તો કહો હજી સુધી.
હા, એમાં એ આ જે તમારો ફોટો ને એવું મોકલજો તો તમારું આ જે છે એ અમે જાહેર કરશું ભાઈ આવું આવું હાલે છે ને આવું બધી મેટર હોય છે એટલે એ તો.
હા હા, એમ નહીં, મારી વાત સાંભળો કે કોઈ બી નાઈટમાં આવા તો કઈ ઓલા કે આવડા મોટા હલકટ તો કે પેદા ન હોય મારા ભાઈ, કે સોડીના પેટે આવે એવા આવા તો હોય ને અરેમીના પેટના પેદા છે આવી રીતના સોડીના માણસ એને પેટે થોડું લગ્ન કર્યા પછી વારસદાર તો એનો પરિવાર હોય ને ભાઈ.
હા હા હા
ભલે ભલે મરી ગયો કે જે થયું હાલો બરોબર, કદાચ આ તો કદાચ 10 મહિને જીવો અને કદાચ કેડા મરી ગયો હોય તો લગ્ન તો આપણે બરોબર કે ભાઈ ક્યાં હાટું કરવી કે ભાઈ પછી લગ્ન કરીને એના નકર બીજા મહિનામાં કંકુ કન્યા કરીને દાન કરીને પછી નવમા મહિને એ 9 મહિના 10 દીએ મારા ઘરે આનું ઉત્પાદન થયું પાછા કરી એનું. કેમ કે છોકરો ઓફ થઈ ગયો એટલે મારા ઘરે બરોબર 6 તારીખે શમશાન યાત્રા કાઢી, 9 તારીખે જે વારસદાર લીધો આર્મી વાળા એની બધા હું મારા ઘરે 1000 થી 1500 2000 માણસ મારે ઘરે બેઠો હતો બરોબર. અમારે ઘોઘા તાલુકામાં પેલું આવું છેલ્લું એટલે આવું કર્યું છે. તમે કંઈક જાણતા હોય તો કયો મારા ભાઈ. હલો હલો,
હા, એ કરી લઈએ તો ચાલો.
હા એ તો કયો તમે એવું હોય તમે જાણો બરોબર મારા ભાઈ. બીજું તો હવે અમે તો હવે અમારે તેનું કારણ છે બરોબર, નકર તો જો અમારા ઘરમાં હતું તે દેરવટું વાળે એવું હતું, જે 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 આપણે ક્યાંક નહીં કહી દે તો પાછો પાછા ખરીયો ન ભાળે, ભાળે 40 લાખ રૂપિયા લઈ ગયો કે નહીં તો એ ન ભાળે ને.
હમ
તો મારા ઘરમાં એક મારો છોકરો આર્મીમાં છે, એને આ 25 વર્ષનો છોકરો મારો મોટો થઈ ગયો ને, મારે એક 23 વર્ષનો છે, એક 22 વર્ષનો, એ 22 વર્ષનો પોલીસમાં છે.
હમ હા,
હા તો એવું છે. એટલે આ બધું હું એને જોતું છું એટલે એ મરી ગયો કે નહીં. આ પછીનો આ દાદાના છોકરાને બી એવો ઉપાડો લીધેલો હતો કે એની વાત કરો માં તમે લઈ ગયા પાર ઘરે 20 દીમાં તો કે અમારે ઘરે મૂળ 16 દી રહેવા દીધી. 4 તારીખે આવીને 21 તારીખે એના માંડવાની દી વહી ગઈ. મેં કીધું બેટા એક દી ખમો, 10 મહિનામાં એક દી મારા ઘરે રહી ઓછી મારે વહુ તરીકે. અત્યારે આજ વહી ગઈ અને આવડે 22 તારીખે વરસદી પાકું થાય 21 તારીખે. એટલે આવું કર્યું.
કાંઈ વાંધો નહીં, જોઈ લે. હાલો, તમે છે ને એવું લાગે મને તમારા ફોટા ને એવું બધું મોકલો, આમાં કરું છું વાયરલ.
હા તો હા એ તો એટલે એમ નહીં, આ તો અમારી સમાજમાં ખબર પડે ને કે ભાઈ વેગડ કુટુંબમાં આવા નવા પાસા કરી હજી પડ્યા છે એમ મારા ભાઈ છોડીઓની.
આમાં ફોટા ને એવું મોકલો. એ તમારી મેટર થઈ ગઈ, આમાં કોઈ અમારે અમે તો ખાલી તમારી ઉપર છે કે આ થયું છે એના પૂરતું અમે તમને
હા હા એ તો બરોબર કે ભાઈ આમ આ તો હું તમને વાત કરું કે ભાઈ કોઈ બી સમાજમાં કોઈ કઈ છોડીને પેટ જ ન જન્મ લે, મૂસ્યું હોય પેદા થયો ભાઈ મારા ઘરે ધોળી મૂસ્યું વાળો.
કાંઈ વાંધો નહીં. હાલો, તમે મને છે ને એ મોકલો બધા તમારા ફોટા મોકલો
હા લે ભલે.
અને તમારા દીકરાના ફોટા મોકલો.
હા મારે સંજય બેન મેં સંજય એ હા ભલે હાલો મારો ભાઈ બરોબર.
ઓકે ઓકે, ચાલો મોકલો.
કંઈક થોડું ઘણું ધ્યાન દેજો ભગવાન. જો મારો છોકરો થઈ ગયો બરોબર, હવે જ્યાં જવું ને એમ જ કે એ શું કે ભાઈ દીકરી હવે છૂટી કહેવાય. છૂટી મેં કીધું આ પાસા ખરીયો, આ પછી દાદાનો રાખડીયો લગભગ એની પોતાની બાયડીને એટલી એની ફેરવી, લગ્ન કરીને લાવ્યો ને એટલી એની બેનને ફેરવી છે. વડોદરાના અહીંયા અહીંયા બધું. હે
ઈ કોનો છોકરો છે ફેરવે છે?
ઈ એના હગા દાદાનો છોકરો. એને મને કીધું હા કે 10મું ભણતી કીધું મારે તારે થાય ખીલા મારી દેજે, ખીલા ના મારો એકાદો ભાણિયો કરીને કરીને ઘરે રાખ, બીજું હવે મારે શું કરવી હતી.
એનું નામ શું છે?
એનું નામ છે મુનાભાઈ ભૂપતભાઈ વેગડ.
ઈ કાકા બાપા બેનભાઈ થઈ છે.
હા, એ બે પડખો પડે જ છે. ઓલો આ જયારે પાસા કરી મોકો ન મળે બંદૂક ફોડવાનો, તારે આવડો દાદાનો ફોડે, હાલ કે હાલ હાલ મારી હારે હું જાણું છું. તો બીજો હવે અમારે બરોબર જીવતો સબૂત તો એની પાસે છે.
હા હા હા
બરોબર, જીવતો સબૂત એની પાસે. એક બે ઠેકાણ રોવ આવે આમ કરે આમ કરે, એ તો એ જે કે લખાણ કે મેં અહીંયા એમ તો એને મને કીધું મેં મારે થાય કેટલી તારે થાય કેટલી લીધી. મેં કીધું ત્યાં તારથી કાંઈ છું ને મારા છોકરાના તારે છોડીના પેટે આવ્યો અને બાકી ત્યાં તારે છોડીને દલાલી કરી, બાકી એનાથી કાંઈ થયું નથી. નવું જ કાંઈક બરોબર કાગળિયા કાંઈક આર્મીમાં કાંઈ જેમ તેમ કાંઈક કાગળિયા કોઈ નામે ફરવાનું નથી.
હમ
એટલે કાગળિયા એની પાસે કોઈ વસ્તુ ના, મારી પાસે આખી ફાઇલ છે. મારા છોકરો આ છે કે આર્મીની નોકરી બીજી વાર કરીને પછી મારા ભાઈ આમ થયું.
હા હા હા
પહેલી વાર ઓડિશા હતો.
હા ભાઈ. હા
હા, ઓડિશા હતો. એ નોકરી મેકીને વર્ષથી મારી મજૂરી કામમાં બેલદારી કરીને પાછો ચડ્યો કે નહીં, 5 વર્ષના 3 મહિના નોકરી કરીને આ 12મા મહિનામાં 2022માં શહીદ થઈ ગયો, 23માં.
હા હા હા
એટલે આને આવું કરેલું છે આરામીના પેટના.
ઓકે.
તમને કઈ આમાં જાણતા હોય કયો.
આ ઓડિયો વિડીયો વાયરલ થાય તો તમારી મંજૂરી છે ને?
હા હા હા, મંજૂરી ફૂલ તંત્ર.
હે?
હવે અમારે તો એને શું કરવાનું? હવે અમારી પાસે આવું કર્યું તો હવે એનું અમારે ક્યાં ઢાંકવાનું? એના આજી સુધી હું આજે આ તમને કહું કે એક વર્ષના કેટલી તારીખ, 17 તારીખ છે ને, મારા છોકરાને 12મા મહિનાની 6 તારીખે શમશાન યાત્રા કાઢેલી છે મારા ભાઈ.
હા, કાંઈ વાંધો નહીં. અત્યારે આ જે કાંઈ છે એમાં તમારો ફોટો મોકલો, તમારા દીકરાનો ફોટો મોકલો.
હા, એ તો કોઈ એક વર્ષ સુધી મેં વાટ જોઈ કે મારા છોકરાને વહુ છે, મારે બહુ બહાર નથી ખરાબ નથી કરવી એમ.
હજી તમારા છોકરાની વહુ છે જ ને?
હા, છે જ છે ને. હું તો જીવે ક્યાં સુધી, એટલે મને એ બીક છે. બધા એમ કહે છે અમુક કે ન્યા જાય કે ને આર્મી વાળાને ત્યાં, તો એ અમને એમ કે તમારે પરણી ક્યાં ને, ઓલાને એમ કે તમારે પરણી એ ખબર નહીં પડો જરા.
હા
એટલે મેં કીધું રાંડે રાંડના છોકરા પેદા કરે છે, એ મને બીક છે. બીજું શું છે?
હા આર્ય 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 હવ
હા, તો આ એવું જ થાય ને, રાંડે રાંડને કરે, મારા ઘરે છૂટું ન કરે બીજાનો પેદા કરે તો રાંડે રાંડના છોકરા પેદા કરે એવું થાય ને.
હા હા
હા, એ આટલું કહું ભાઈ તો બરોબર. તમારે હોય કે મને કહી હું તમને ફોટો મોકલાવું.
ઓકે ઓકે, હા કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો ભાઈ, તમે તમારો ફોટો ને એવું મોકલી દો.
બરોબર. હા, એ તો કહું ને, કદાચ સોરની વો હોત તો વાંધો નહીં, આર્મી વાળાની વો હતી ને આવું એટલું બધું ખરાબ કરીને કે મારો છોકરો ભાઈ ત્યાં ઠેઠ પણ ગંગાનગર સહિત.
ઓકે, હા હવે તમારા ફોટા ને એવું મોકલો.
ભલે વાંધો નહીં.